ઉકાઈ ડેમની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો. ઉકાઈ ડેમમાં પાણીની સતત આવક યથાવત. પાણીની આવકથી ડેમની સપાટી રૂલ લેવલથી માત્ર છ ફૂટ દૂર. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો સત્તાવીસ પોઈન્ટ ઓગણીસ ફૂટ પર પહોંચી. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં ચાલીસ હજાર એકસો સાડત્રીસ ક્યુસેક પાણીની આવક. જુલાઈ માસનું ઉકાઈ ડેમનું રૂલ લેવલ ત્રણસો તેત્રીસ ફૂટ છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં અને લોકોમાં ખુશી. ઉકાઈ ડેમમાં પાણીની સતત આવક યથાવત રહેતા પાણીની આવક ડેમથી સપાટી રૂલ લેવલથી માત્ર છ ફૂટ દૂર. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો સત્તાવીસ પોઈન્ટ ઓગણીસ ફૂટ પર પહોંચી જવા પામી છે. ત્યારે ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં ચાલીસ હજાર એકસો સાડત્રીસ ક્યુસેક પાણીની આવક.